આપણે છે ને આમાં થોડુંક ફૂડ કલર એડ કર્યો છે. ચાલો તો જો હવે સાસુઓ બે પોતપોતાની તાકાત બતાવે છે.
પથ્થર મૂકી દીધા ને પથ્થર થોડા ઘટતા હતા, પછી સ્પીકરે મૂકી દીધું.
ચાલો તો એક રાઉન્ડ આપણે પૂરો કરી લીધો છે અને હવે આવી ગયા છે બીજા રાઉન્ડની અંદર. ચાલો કોઈને ખાંડના લાડવા ખાવા હોય ને તો આવી જાજો. તો નરેશ જિંદગીમાં પહેલી વાર હવે મમરી કરવા માટે તૈયાર થયા છે.
યુટ્યુબ મની આ જલપા કમાય, હું વાપરું મોજ.
એટલું બધું લઈ આવ્યા ડેકીમાં બધું મૂકવું પડ્યું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે છે ને જો દિત્યાબેનને હું મૂકી આવી છું આંગણવાડી. અને અત્યારે આપણે આજે મમરી બનાવવાની છે ચોખાના લોટની. કાલે જો આપણે આ વેફર બનાવી હતી ને તો જો કેટલી વેફર આપણે એક 20 કિલો બટેટાની વેફર બનાવી હતી, પણ જો આટલીક જ વેફર થઈ ગઈ, સુકાતા સાવ ઓછી થઈ જાય. એટલે અહીંયા વેફર હજી આજનો દિવસ છે ને આપણે તડકે સુકવવાની છે. તડકો હજી છે ને ધીમે ધીમે આવે છે, પછી આપણે ખાટલાને થોડુંક આગળ હટાવી દઈશું. અને મમ્મી જો સવાર સવારમાં છે ને સકરિયા શેકીને લઈ આવ્યા છે વાડામાંથી, એટલે આપણે અત્યારે છે ને પહેલાં સકરિયાનો નાસ્તો કરી લેવાનો છે. અને અહીંયા જો આપણે મમરી બનાવવાની છે એટલે આપણે છે ને લોટ ચાળી લીધો છે. અને અહીંયા જો આપણે પાણી પણ ઉકળવા મૂકી દીધું છે મમરીનું. પાણી ઉકળી જાય ને થોડુંક ગરમ થઈ જાય ને પછી એમાં આપણે ખારો એડ કરવાનો છે. નમક તો મેં એડ કરી દીધું છે ને પછી આપણે ચોખાનો લોટ એમાં એડ કરી અને ખીચી બનાવવાની છે. દિત્યા નથી ને ત્યાં સુધીમાં આપણે મમરી બની જાય, બાકી દિત્યા હોય ને તો આડી નાડી આવ્યા કરે ને કંઈ કામ ન કરવા દે. એટલે દિત્યા નથી ને એટલે ઘરનું બધું કામ પહેલાં મૂકી દીધું છે, કપડાં મશીનમાં નાખી દીધા, કચરા પોતાને એવું બાકી છે. ખીચી કરી અને મમરી પાડી નાખીને ઠંડો પવન છે ત્યાં, બાકી આગળ છે ને તડકો અને ગરમી થઈ જશે, પછી કાંઈ કામ ન ઉકલે. એટલે પહેલાં આપણે મમરીનું કામ પૂરું કરી નાખીએ, પછી ઘરનું બધું કામ કરીએ. ચાલો તો જો આપણે છે ને આમાં થોડુંક ફૂડ કલર એડ કર્યો છે. ગ્રીન કલર આપણી પાસે હતો ને તો મસ્ત ગ્રીન કલરની મમરી પડશે. આની પહેલાં આપણે ક્યારેય યુઝ નથી કર્યો, પણ આ તો પડ્યો હતો ને ઘરમાં, એટલે આજે મેં પહેલી વાર ટ્રાય કરી છે. ઘણા લોકો કરતા હોય છે. ચાલો તો જો અહીંયા છે ને આપણું મસ્ત મજાનું પાણી ઉકળી ગયું છે, એટલે હવે છે ને આપણે આ ચોખાનો લોટ આમાં મિક્સ કરી અને ખીચી બનાવી લઈએ. હંચા ને બધું આપણે તેલ ને બધું રેડી જ કરી રાખ્યું છે. અને જો માણસો પણ આવી ગયા છે બધી મમરી પાડવામાં હેલ્પ કરવા માટે, બરાબર?
બરોબર છે. નીંદરમાં તો ઉઠાડીને લઈ આવ્યા છે અમને તો.
હા, તમે હવે છે ને હેલ્પ કરવાનું મિશન હાથમાં લીધું છે ને, વેફર બનાવવા લાગી તો પછી મમરી બનાવવા લાગવી પડે ને. તમે કીધું તો મને કે મને ઉઠાડજે, હું બનાવવા લાગીશ.
ચાલો ઓટો હાલો જલ્દી.
ચાલો તો જો ધીમે ધીમે આપણે લોટ એડ કરતા જઈએ છીએ અને આપણી જો ખીચી મસ્ત મજાની ગ્રીન ગ્રીન કલરની થાય છે. જોતા પૂરતો જ આપણે લોટ ઉમેરશું, કદાચ તો થોડા ખાટુંથી રહી જાહે ખીચી, થોડા ખાટુંથી લોટ વધશે એટલે કદાચ થોડુંક પાણી મૂકી અને પાછી આપણે બીજા કલરની ખીચી બનાવશું. કા નરેશ?
આ ઓલી લાગે છે આપણે પાકિસ્તાનની.
કેવી પિસ્તા ફ્લેવર છે આ નરેશ?
અને એમ કે પાકિસ્તાનની ખીચી છે, પાકિસ્તાનની.
એવું થોડું છે કે લીલો કલર હોય તો પાકિસ્તાનનો જ હોય, આપણો હોય.
લીલો પાકિસ્તાન, પણ પાકિસ્તાનમાં વધુ હોય અહીંયા કલર વાળી વસ્તુ.
સુકનનો કલર છે લીલો કલર.
આપણે કોઈ ટ્રાય નથી કરી, આ પહેલી વાર ટ્રાય કરી કલર વાળી. મીન્સ કે હું બનાવતી પણ પ્લેન જ બનાવતી, મને એમ થાય કે કલરમાં પછી ઓલું થાય તો સ્મેલ આવે તો એમ. ચાલો તો જો હવે સાસુઓ બે પોતપોતાની તાકાત બતાવે છે, કેમ કે જેમ ખીચી આપણે હલાવીએ ને એમ જ સારી થાય, ઉપર નીચે હરખી હલાવાઈ જાય ને વચ્ચે છે ને નકર કાચું રહી જાય તો પછી મમરી પાડવાની મજા ન આવે ને તરવામાં પણ મજા ન આવે. એટલે મસ્ત આપણે ખીચી હલાવી જાય ને પછી મમરી પાડવા જાય આપણે ધાબા ઉપર ફૂલ તડકામાં. ચાલો તો જો આપણે એક ખીચીમાં તો ભેગું ન થયું, એટલો લોટ પાછો વધ્યો. અને ચોખાનો લોટ હોય ને એટલે પાણી બહુ પીવે, પણ મારે તપેલું નાનું હતું ને એટલે મેં એ પ્રમાણે મૂક્યું હતું પાણી. એટલે પાછી આપણે ખીચી બીજી વાર બનાવવાની છે ને અલગ કલરની બનાવશું આપણે. ચાલો એમાં મીઠું જે પ્રોસેસ છે એ બધી હું કરી લઉં.
ચાલો તો આપણે છે ને અત્યારે બધો સામાન લઈ અને અગાસી ઉપર આવી ગયા છે. હવે ધીમે ધીમે આપણે આને ભરવાની શરૂઆત કરી દઈએ અને ભરી અને અહીંયા બનાવવાની શરૂઆત કરી દઈએ. એક લાઈન તો આપણે ટ્રાયલ માટે બનાવી લીધી છે, હવે આપણે બીજી શરૂઆત કરી દઈએ. એટલે તમને દેખાડું કે કઈ રીતના બને છે.
હા, બધાને આવડતું જ હોય ને બનાવતા તો.
ભલે ને આવડતું જ હોય પણ આપણું તો કામ છે દેખાડવાનું, આપણું તો કામ જ એ છે વિડીયો.
હા, પણ ઘણા લોકોની કોમેન્ટ આવતી જ હોય છે, આપણે ગમે એ વસ્તુ બનાવતા હોય તો કે આની રેસીપી આપો, કઈ રીતે બનાવશો, એટલે આપણે વિડીયોમાં બતાવી દઈએ, અમુકને ન ખબર હોય એમ.
હા બરોબર છે.
મમ્મી ગયા છે જો આ બધા કારીગરોને ચા પીવડાવવા, બતાવી દીધું જાવ ઊભા થાય.
હમ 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 અહીંયા સામે જો આપણે મકાનનું કામ ચાલુ છે ને ઘરનું કામ ચાલુ છે, ઉપર રૂમનું કામ ચાલુ છે. ચા આપવા માટે ગયા છે.
પછી આગળ આવશે મમ્મી, હંચા ભરતા જાય ને તો હું ફટાફટ પાડતી જાઉં. બે હંચા એટલે વારા ફરતી રાખ્યા છે તો ફટાફટ થઈ જાય એમ.
હમ હમ
અને નીચે હજી છે ને હું પાણી ઉકળવા મૂકીને આવી છું ગેસ ઉપર, એટલે આટલી પાડી લઈને તો આગળ એ પાણી પણ ઉકળી જશે. ચાલો તો જો આપણે છે ને મસ્ત મજાની મમરી પડે છે એકદમ ગ્રીન ગ્રીન, કેમ કે ખીચી સરસ હોય ને તો જ આપણી મમરી સરસ થાય, બાકી ન થાય. અત્યારે જો એક સરખી આપણી મમરી પડે છે અને પવન બહુ છે ને એટલે ઉડી જવાની બીક લાગે છે મને, એટલે ચારેક જો મૂક્યા છે આપણે પથ્થર,
પથ્થર મૂકી દીધા ને પથ્થર થોડા ઘટતા હતા, પછી સ્પીકરે મૂકી દીધું,
જે વજનવાળી વસ્તુ હોય ને હાલે.
કેમ કે સ્પીકર વાપરતા નથી હવે.
કેમ કે હા, અને કેમ કે કાલે મેં અહીંયા જ વેફર સૂકવી હતી આ બે ખાટલા ઉપર, પણ હું જ્યારે રોંઢે આવી ને ત્યારે વેફર તો હતી જ નહીં, ખાલી ખાટલા જ હતા અને વેફર તો ઉડીને જો આમ બધે ઉડતી હતી.
હમ
પછી વીણી માંડવી વીણીએ ને એટલે મને આજે બીક છે કે મમરી ક્યાંક ઉડી ન જાય તો સારું.
હમ
ચાલો તો એક રાઉન્ડ આપણે પૂરો કરી લીધો છે અને હવે આવી ગયા છે બીજા રાઉન્ડની અંદર. આપણું છે ને અહીંયા મસ્ત મજાનું ઓરેન્જ કલરનું પાણી ઉકળી ગયું છે અને હવે જે બચેલો લોટ છે ને એને ગમે એમ કરીને આમાં હમાડી જ દેવાનું છે. કદાચ તો હમાઈ જ જાય, થોડોક વધશે એવું લાગે મને, પણ તોય હવે આપણે બધું આમાં જ કરી નાખવાનું છે. અને મમ્મી ઉપર એક હંચો બાકી હતો ને તો મમ્મી ઉપર હજી મમરી પાડે છે. હવે આપણે આ ખીચી બનાવીને ફટાફટ પાછા ઉપર જઈએ.
ચલો તો આ વખતે છે ને આપણે ઓરેન્જ કલરમાં બનાવી છે, ઇન્ડિયન કલરમાં. આ વખતે આપણે ઇન્ડિયન કલર રાખ્યો છે.
બધાય કલર આપણા જ હોય ને, એવું કઈ ન હોય કલર. ઓરેન્જ કલર થઈ ગયા, સાચી વાત છે, ઝંડાનો કલર.
હવે એક સફેદ કલર બનાવવાનું બાકી છે,
સફેદ કલરની મમરી થોડીક પડી છે આપણે ઘેર, ગયા વર્ષની રાષ્ટ્રધ્વજના કલરની બધી થઈ ગઈ.
તો બસ આપણે થઈ ગયું.
ચાલો કોઈને ખાંડના લાડવા ખાવા હોય ને તો આવી જાજો, કેવા મસ્ત છે ઓરેન્જ કલરના જો.
ચાલો તમે બીજો રાઉન્ડ પણ શરૂઆત કરી દીધી છે. ઓરેન્જ ફ્લેવરની બનાવવાની છે, બરોબર ને? આ ફ્લેવર વાળી બનાવી હોત તો આ ખારી મમરી લાગીને કરતા ખાટી મીઠી ને.
હા હાલે એસેન્સ નાખી.
કેમ કે ગુલફી છે.
હા, ગુલ્ફી હાલે આમાં.
એ નથી ને એટલે જ આ કામ પતાવવું પડે, નકર થોડીક કરવા દે. નકર કે મારે મમ્મી આ દેખીને હંચા દેખીને એમ કે મારે મમ્મી પાડવી છે.
મારે
ચાલો, અમે છે ને અનુભવી માણસ આવી ગયા છે અહીંયા મમરી બનાવવા માટે. આ બધા નૂબ છે, નવા નિશાળિયામાં બેસાડી દીધા છે.
મમ્મી કે તને તડકો લાગશે, કે તારે નથી કરવી, લાય હું કરું.
ઓલો કરે તો કામ ભૂખે ઈ તેલ જાય ને. મને તો આનો ભૂખ છે, આનો પૈસાનો.
ચાલો તો આપણી મમરી છે ને પૂરી થઈ ગઈ છે. આ છેલ્લો લાસ્ટ હંચો છે, તો નરેશ કે મારે પણ લાભ લેવો છે, મારે ગોતીડે હાથ દેવો છે એ કે. તો હવે નરેશ ટ્રાય કરે છે કે એને કેવું લાગે છે, મમરી પાડવું હેલું છે કે અઘરું છે?
લાવો. જો મમ્મીએ એટલું પૂરું કર્યું, આગળનું થોડુંક જલપાએ કર્યું જરાક એવું, બાકી ત્યાં બેઠી છે સાંયે સાંયે બેઠે બેઠે બધું કહી દીધું.
હા
લે તડકે તો અમે આટા માર્યા.
હા હા,
આ છેલ્લું હજુ થોડુંક છે, એ મિક્સ રહે, મિક્સ ફ્લેવર.
મિક્સ ફ્લેવર છે આ, ગ્રીન ને ઓરેન્જનું મિક્સ. ચાલો તો નરેશ જિંદગીમાં પહેલી વાર હવે મમરી કરવા માટે તૈયાર થયા છે. હવે પડી હતી આની પહેલા ક્યારે?
જિંદગીમાં પહેલી વાર નહીં આ તો. હા, હું જ પેલા કરતો આ તો તમે તું તો હમણાં આવીશ.
ઓહો, હા, થોડું થોડું ફાવે તો છે, બહુ વાંધો નથી આવતો, પણ ધીમે ધીમે કરે ને તો આવડી જાય.
આમાં નોકરી નથી મેળવી, બીજું કોઈ કામ હોય ને તો કહેજો. આમાં છે ને કઈ તકલીફ બીજી કઈ નથી પડતી, ખાલી છે ને આપણા ઓઇલ વાળું હોય ને તેલ વાળું હોય ને એટલે આ લપસતું જાય, બાકી તો આ કરવામાં તો કઈ વાંધો નથી આવતો.
કાંઈ નો વાંધો આવે, મજા આવે. હા, મમ્મી જો મિક્સ ફ્લેવર લઈને આવ્યા છે હવે, ગ્રીન અને ઓરેન્જનું મિક્સ કોમ્બિનેશન. છેલ્લો હંચો છે, હવે પછી પૂરી આપણી મમરીનું કામ. તો આપણે છે ને દહીણું દળ્યું ને મમ્મીએ તો થોડુંક ચોખા ઓછા નાખ્યા, કેમ કે જો આટલી જગ્યા આપણે બાકી રહી ગઈ, થોડોક લોટ હોત ને તો બે ખાટલા વ્યવસ્થિત ભરાઈ જાત, પણ વાંધો નહીં, હવે થોડાક દિવસ પછી પાછી કરી નાખશું. અહીંયા જો ગ્રીન કલરની મમરી છે, ઓરેન્જ સાડીમાં ઓરેન્જ કલરની મમરી. તો ચાલો હવે આને છે ને આખો દિવસ આપણે અહીંયા તડકે ને તડકે રહેવા દેશું અને આપણે બધા વહી જાય હવે નીચે આપણો સામાન લઈને, બરાબર ને?
બરાબર છે.
હા, વાંધો ભાગ્યો.
હાલો હાલો, ચાલો તો મમરી પાડી લીધી છે આપણે, અને હજી જમવાનું નાવા ધોવાનું બધું કામ બાકી છે, પણ દિત્યાને જો આંગણવાડીએ તેડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અત્યારે હું એને જાઉં છું તેડવા. મને કે મમ્મી મને વહેલી તેડી જાજે, બધા છોકરાની પહેલાં કે મને તેડી જાજે. હજી 15 મિનિટની વાર છે, પણ તો હું એને તેડી આવું, એને શાંતિ થઈ જાય કે મમ્મી મને વહેલી તેડી ગઈ. ચાલો તો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને અમે જો મસ્ત મજાના ફ્રેશ થઈ નીંદર કરીને પાછા આવી ગયા છે નાસ્તો પાણીમાં. કાલની જેમ જો આજે આપણે વેફર દિત્યાબેન અહીં દેખાતી હતી, સુકાતી હતી ને વેફર, કે મમ્મી મને વેફર તો દે, મારે વેફરનો જ નાસ્તો કરવો છે. અને સાથે સાથે જે આપણે ઓરેન્જ અને ગ્રીન કલરની મમરી બનાવી હતી ને આજે, એ પણ જો મેં ટ્રાય કરવા તૈયારી છે. હજી આને એક દિવસ સુકાવા દેવી પડશે, પણ તરાતા તો એટલી જોરદાર થઈને મસ્ત થઈ છે. થોડી થોડી લીલી હતી ને તો પણ એટલી ફૂલી છે આપણી મમરી, એટલે આવતીકાલે તો બહુ મસ્ત થઈ જશે. એટલે આપણે જે પણ વેફર ને મમરીનું કામ હતું એ પૂરું થઈ ગયું છે. હવે તળી તળીને ખાધા કરવાનું છે. એટલે અમે જો કામ મૂકી દીધું પડતું અને બેહી ગયું ત્રણેય જો અહીંયા નાસ્તો કરવા, કે નાસ્તો થાહે તો કંઈક કામ થાય, નકર નાસ્તા વગરનું તો કંઈ કામ નહીં થાય. આદિત્ય
આપણે છે ને આ જોતા એમ લાગે કે આ તીખી આવી છે, આમ જોતા એમ લાગે આ સ્પાઈસી ફ્લેવરની છે. કાં દિત્યા, સ્પાઈસી છે, તીખી છે? નથી ને?
ના, સ્વાદ તો બેયનો હરખો જ છે. કાલનું વેફર તરતી હતી ને તો મમ્મી વાળીએ વહી ગયા હતા, એને નહોતી ચાખી વેફર.
એ મારે ખાવી નથી ને, વાડીએ જવાનું મોડું થતું.
હા, કેમ કે હાલીને જવું પડે એમ હતું મમ્મીને, એટલે વાર લાગતી હતી. એટલે પછી મમ્મી ના પાડી દીધી કે મારે નથી ખાવી. આજે આપણે જો તરીને ખવડાવી દીધી મમ્મીને પણ હારી બેને કે તો વાંધો નહીં.
મસ્ત. હવે બનાવતા રહેજો.
હા હા, નરેશનો હાથ પડે એમાં કઈ ઘટે જ નહીં.
મેં બનાવ્યું પછી થોડું કંઈ ઘટે. કાં દિત્યા?
ચાલો તો મસ્ત નાસ્તો પાણી કરી લીધા છે અને અહીંયા જો ખાટલો ભરીને ઠામ પણ ઉટકી નાખ્યા છે આપણે. હવે ઘરથી રોંઢાનું થોડું ઘણું કામ બાકી છે એ બધું કરવાનું છે. અને નરેશ તો નાસ્તો પાણી કરી અને જો મીંડા છે રથ સાફ કરવા. અને કઈ બાજુ જવું છે?
અમારે જવાનું છે બહાર દ્રાક્ષ લેવા માટે.
હા, દ્રાક્ષ. કઈ દ્રાક્ષ, સૂકી કે લીલી?
દ્રાક્ષ ખાવાની દ્રાક્ષ હોય ને મોટી મોટી લીલી.
એટલે એમાં છે ને ઓલે આમ થોડીક હાવ લીલી હોય એવી ન લેતા, થોડીક આમ યલો કલર જેવી, આમ પાક ઉપર આવી ગયું ને પીળાશ પીળાશ જેવી એવી લેજો. એ દ્રાક્ષ થોડીક મીઠી હોય. એકદમ લીલી લેવા જાય ને તો થોડીક ખાટી ખાટી લાગે, મજા ન આવે ખાવાની.
બરોબર, હા બરોબર છે. મમ્મી હમણાં એમ કહેતા કે બીજી દ્રાક્ષ લેજે. જલપા એમ કહેતા, હું ત્યાં જઈને છે ને હું વિડીયો કોલ કરી, પેલા જલપાને વિડીયો કોલ કરી કે આ લઉં, પછી એમ કહે ને કે નહીં આ ત્રણ પ્રકારની માંથી લીલી લે. પછી મમ્મીને ફોન કરી, મમ્મી બીજી કહે ને પછી જલપાને પાછો ફોન કરી, તો મમ્મીએ તો આ કહી દીધી છે.
તો અમને ફોન કર્યા કરશો ને તો ઓલો પછી દુકાનવાળો ભાઈ કન્ફ્યુઝ થઈ જાય કે આ એક જ ઘરમાં રહેતા હશે કે અલગ અલગ સિટીમાં રહેતા હશે.
પછી 20ની દ્રાક્ષ લઈને આવતો રહી.
અને આપણે જો ઘરનું થોડું ઘણું કામ બાકી છે ફટાફટ કામ કરી લઈએ તો આગળ રાંધણ ટાણું થઈ જશે. હાલો ખાટલો ઉપાડ લઈએ. આ વાસણનો આખો ખાટલો ભરાઈ ગયો. એટલા વાસણ તો સવારમાં નથી થતા, એટલા વાસણ થયા અટાણે. કેમ કે આપણે મમરી પાડી હતી ને બધા વાસણ મૂકી દીધા હતા. બપોરે ચોકડીમાં તડકો આવતો હતો ને એટલે પછી ઉટકા નહોતા, એટલે અટાણે નાસ્તો પાણીના અને બપોરના જમવાના અને ખીચી બનાવી હતી, બધા વાસણ થયા ભેગા, એટલે ખાટલો ભરાઈ ગયો આખો.
હા એ બધું તો ઠીક, તો ખાલી દ્રાક્ષ લેવા તો ગાડી લઈને જાય માણસો.
વાહ વાહ વાહ, શું તમારી અમીરી છે!
20 રૂપિયાની દ્રાક્ષ લેવા ગાડી લઈને જાય.
વાહ, ઈ નરેશની અમીરી. એટલે તો માણસો કોમેન્ટ કરે કે નરેશ કઈ કામ નથી કરતા, હાવ ફ્રી જ હોય, પણ તો એ
યુટ્યુબ મની આ જલપા કમાય, હું વાપરું મોજ.
તો પછી એવી કોમેન્ટ આવશે, બાયુના પૈસા ન વપરાય.
કાનો વપરાય હવે ઘર કી લક્ષ્મી વાપરવાની જ હોય ને, ઘર કી લક્ષ્મી લક્ષ્મી હોતી હે.
એવું નથી હોય, ઈ પણ એના જોગું કરી લે છે, ઈ પણ બે પૈસા કમાઈ લે છે.
હું એક જ કઈ કામ નથી કરતી.
તમારે હમણાં વેકેશન પડ્યું ને એટલે પગાર થોડોક બંધ થઈ ગયો. વેકેશનમાં પેન્શન નથી આવતું.
હા, પણ ત્રોપા ના આવે.
હા, ત્રોપા ના આવે. આ બંધ થયું તો એક તો ચાલુ જ છે.
એક તો તારું.
એક, હા, એક પગાર ચાલુ છે. કેમ કે ગાય હમણાં દોવા નથી દેતી ને એટલે મમ્મીનો પગાર બંધ થઈ ગયો. નકર તો ગાય દોવા દેતી હોય તો દૂધ ડેરીએ જાય એટલે પૈસા આવે પગારના, એટલે એ ચાલુ હોય મમ્મીને. પણ હમણાં પાછું થોડાક જ દિવસમાં ચાલુ થઈ જાય પગાર. જો આપણે છે ને અહીંયા રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. આજે ગુંદાનો સંભારો બનાવ્યો છે, પપ્પા લઈ આવ્યા હતા. તો અત્યારે જો મસ્ત મજાનો આપણે સંભારો વઘારી નાખ્યો છે, કેમ કે આને વહેલો વઘારવો પડે, ધીમા તાપે ચોડવો હોય એટલે ચીકણો હોય ને એટલે. અને અહીંયા જો આપણે ખીચડી ઉકળવા મૂકી દીધી છે, એટલે હવે સંભારોની ખીચડીને થઈ જાય ને પછી આપણે કંઈક શાકની તૈયારી કરીએ. ચાલો તો અત્યારે છે ને 6:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને બધું રસોઈનું કામ ફિનિશ થઈ ગયું છે. હવે શાક અને રોટલા બાકી છે.
દિત્યાબેન આવી ગયા છે ટ્યુશનમાંથી, તો અત્યારે જો એનું હોમવર્ક ચાલુ છે. અત્યારે હું એને હોમવર્ક કરાવું છું. અત્યારે એને 1થી 10 ને 11થી 20 સુધી લખવાનું છે. દિત્યાબેનનું જો રાઇટિંગ કેટલું મસ્ત થાય છે, કા દિત્યા? ચાલો તો આપણે દિત્યાબેનને હોમવર્ક કરાવતા હતા, પણ હજી એનું હોમવર્ક તો પૂરું જ ન થયું, કેમ કે એ નાટક કરતી કરતી લખે ને એટલે બહુ વાર લગાડે છે. ત્યાં એના પપ્પા પણ વેરાવળથી શોપિંગ કરીને આવતા રહ્યા જો, તો એ દિત્યાનું હોમવર્ક પૂરું ન થયું. નરેશ એટલું બધું લઈ આવ્યા હતી, ડેકીમાં બધું મૂકવું પડ્યું, હમાણું નહીં.
ડેકીમાં રાખવું પડે આમાં.
ઓ બે ત્રણ ઠેલીઓ ભરીને આવ્યા છે. હવે શું શું લઈ આવ્યા હશે, લિસ્ટ કરી દીધું એ પ્રમાણે બધી વસ્તુ આવી હશે, વધારાનું કાંઈ નહીં આવ્યું હોય.
વધારાનું ખોટું શું લેવું?
એ તો નરેશને એવું ટેવ જ છે, મીન્સ કે આમ ગયા હોય ને યાદ આવી ગયું હોય તો.
વધારાનું તો શું લેવું, પણ ખાલી ખોટું એમ હું યાર.
તો જો નરેશ સામાન બધો લઈ આવ્યા. મેં કીધું હતું કે જમીને પછી તમને બતાવશું, પણ અત્યારે છે ને આ દિત્યાથી છે ને જરાય રહેવાનું નથી, એટલે બધા બોક્સ બધું ખોલીને જોઈ લીધું છે. એટલે અત્યારે જો અહીંયા એની બધી વસ્તુ હું હું લઈ આવ્યા ને પપ્પા એ ચેક કરે છે, તો બધાને બતાવી દો કે હું લઈ આવ્યા છે.
દિત્યા માટે લીધું છે હેર ઓઇલ. અલે બીજું કઈ ખાવા પીવાનું તો આપણે લીધું નથી.
ખુશ થઈ ગઈ હેરવલમાં તો દિત્યા.
મમ્મી માટે ટૂથપેસ્ટ, બરોબર,
દાંત દુખે એના માટે
હા હા.
અને જલપા માટે ફિનાઇલ, વાહ, પોતા કરવા માટે.
બધાને એક એક વસ્તુ. ને તમારા માટે
મારા માટે આ ઓલું શરબત.
એ દિત્યા
ઠંડુ થવાનું કા? અલગ અલગ જાતના ઘણા બધા શરબત. આ શું છે? કાલા ખટ્ટા કા? સરસ. લ્યો હવે આવી ગયો ને ઉનાળો.
બાકી તો આ લીધું છે, પાપડ લીધા છે, પાપડ, ચણાનો લોટ, મીઠું ને આ કપડાં ધોવાનો પાવડર.
મીઠું ને એવું બધું, કપડાં ધોવાનું પાવડર ને એવું બધું મગાવ્યું હતું નરેશ પાસે, ઘરની વસ્તુ બધી.
અને હા, એ બીજી એક છે ને ખાસ વસ્તુ લીધી છે આપણે.
અને આ બોક્સમાં શું છે અલગ? ઉનાળાની સ્પેશિયલ.
આપણે ગોલા મેકર લીધું છે. ગોલા મેકર, આપણે જે બહારના ગોલા હોય ને આપણે નથી ખાવા થોડાક, ત્યારે આપણે બનશે ને તો
ઘરે બનાવીને ખાવા છે, પણ જો બનશે ને તો ખાવું, નકર તો હા, નકર તો પછી બહારના જ ખાવા જો હે.
એ પણ અમે તમને કહેવું કે આ ભાઈ મશીન હરખું કામ કરે કે નહીં.
હા, જો એવું આ ટાઈપનું કંઈક મશીન છે, પ્લાસ્ટિકનું છે આમ, પણ છે મજબૂત, દેખાય તો સારું મજબૂત.
આ ટાઈપનું મશીન છે.
પણ બનાવશું ને ગોલા ત્યારે તમને બતાવશું કે આમાં કંઈક બને છે કે નથી બનતું, કે અમે છેતરાઈ ગયા.
હા, જો આ મશીન છે, આ ઉપરનું આમ ઓલું છે, એની અંદર આવી હરિયું આવે છે. હરિયું જો આપણે ઓલા ચૂહવાના ગોલા આવે ને, કયા કહેવાય ને, હા, એ આમ આમ નાખીને એક એક સ્ટીક વાળા એક એક હરિયું નાખીને આમાં બનાવવાના.
ગ્લાસમાં નાખીને બનાવી ને સ્ટીક વાળા. હા,
અને બીજા ત્રણ કપાઈ છે, પણ એ આપણે ફ્રીજમાં ભરીને મૂકી દીધા, એટલે આવતીકાલે આપણે વિડીયોમાં ચેક કરશું કે બરોબર બને છે કે નહીં.
બરફ બનાવવામાં ગોલા બરાબર બને છે કે નહીં ત્યાં સુધી.
આ પ્લેટ છે.
સરસ છે. બીજું તો આમાં શું છે? ફ્રૂટ્સ છે બધા.
અને બીજું આડી ઘણા માણસો પછી પૂછશે કે આ તમે ગોલા મેકર કેટલાનું લીધું? તો આ ગોલા મેકર છે ને અમે આમાં લોકલ દુકાનથી લીધું છે.
લોકલ દુકાનેથી જ લીધું કે?
આમાં ક્યાં કિંમત લખેલી હતી, તો 350 રૂપિયા લીધું છે.
સસ્તું ને સારું.
આ સસ્તું હતું એટલે હું ટ્રાય કરવામાં કંઈ વાંધો નહીં. 350 રૂપિયામાં ગોલા મેકર મળી જાય. ઓનલાઈન થોડુંક મોંઘું પડતું હતું, એમાં 500, 600, 700નું હતું. એટલે હું આ ટ્રાય કરીએ, આની ક્વોલિટી થોડી સારી લાગી. પ્રમોશન નથી, પેડ પ્રમોશન નથી, પૈસા અમે પેડ કર્યા છે.
મજબૂત છે. હા, આપી <laughs> વાંધો નહીં, આપણે ચેક કરશું, ગોલા બનાવશું ને આપણા વ્યુઅર્સને બધાને બતાવશું.
આપણે આવતીકાલે વિડીયોમાં ચેક કરશું કે બને છે કે નહીં.
हाँ,
चलो तो अब हमने खाना खा लिया है। अब हमें ये कवर है ना, इसको खखेरना है, इसमें बहुत सारी धूल लग गई है, तो हम धूल उसको ऐसे ऐसे ढहड़ा के हमें काटनी है, बरोबर। तो हम यहाँ पे मोबाइल हमारा कैमरामैन को दे देंगे।
युग भाई हमारा कैमरामैन है, उसको अच्छा आता है वीडियो शूट करना।
हाँ
હવે हाँ दोनों की बारी, एक एक बारी दोनों की। ઓકે.
हाँ, पहले युग की बारी, बाद में तेरी बारी, ठीक है?
ઓકે, ચાલો. આખું ધૂળ મારી માથે ગઈ. એ આમ જોવું હોય તો ઉપર, અહીંયા ઉપર બધે ધૂળ ધૂળ થઈ ગયું, એટલી ધૂળ હતી આ કવરની અંદર.
હા, એટલે આપણે અંધારામાં એટલે જ આ અત્યારે રાતે કર્યું, કેમ કે ધૂળ દેખાય નહીં ને, એટલે આપણે એમ લાગે કે આ કંઈ થયું જ નથી. દિવસના તો બધું ધૂળ ધૂળ કરતા, એટલે આપણે એમ લાગે ઓહો ઓહો કરવા લાગી જાય.
ચાલો તો આપણે ગાડીનું કવરમાંથી મસ્ત મજાની ધૂળ કાઢી અને નરેશે ગાડીને કરી દીધી છે પેક અને હવે આવી ગયા છીએ રૂમમાં. અને દિત્યાબેન બાજુમાં ગયા કથા સાંભળવા, તો અડધી કથા સાંભળીને પછી પાછા આવી ગયા ઘરે. અને અહીંયા જો બે પપ્પા દીકરી અત્યારે વાતો કરે છે સુખ દુઃખની, કા કોને કેટલું સુખ છે ને કોને કેટલું દુઃખ છે એ, કા દિત્યા? અને હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.